આ તમારા ભાભી ઘરે ગયા નહીં. આ તો એમ રમણ ભમણ આ ખાલી આમ ઘાઘરો સીવેલો પડ્યો ને બગાડી નાખ મેલ દેવાનો. તો જો ચોક તો આ તો ખાલી એક કરું ભાઈ ઘાઘરો કાપો. આ સીવેલો રે એ દાખો પકડી મેલ દો. એટલે આ લીલો દોડો ચઈ ગયો, લીલો ભેળો લીલો. ગીત તો ચાલુ કરું, ગીત વગાડું પેલા દેવ પગલીનું. લાખ રૂપિયાનો ઘાઘરો પાસે ઘાઘરો સીવો. એટલે પણ આમ તો ચાલુ કઈ થતો છે, આમ તો તીને દેખાતું નથી,
આકુડા, એ આકુડા,
ચાલુ કઈ થતો. એટલે આ કોણ હોય?
એટલે આકુડા, એટલે
આ તો બધું બગાડી નાખે. તીન ચકન ભેડાવ પેલા તીન માણે ભેડાવા દે.
તને બોલાવરા બોલાવરા કરું, વાપરતો નહીં એકના કીધે. એટલે વાપરતો નહીં, એટલે તને કહું વાપરતો નહીં.
ઘાઘરો શું તો
આ બંધ કરા બધું. લાખ રૂપિયાનો લાખ રૂપિયાનો કાકરો આ આ સિલેલો છે બગાડે.
ઘાઘરો શું તો
હા બધું. એટલે આ તો રમણ ભમણ કરી મેલ દીધું છે.
શીખતો તો આ જો આમ જોવાય, જો હું શીખવાડું તમને ના આવડે.
શીખતો તો લે આ બધા તા ખોબાઈ આ બધા શીખડાવું ના શું આવડે માં જા.
ઓહો, તમને ના આવડે.
ઓલો હમણાં હંચો હમણાં નવો લાયા હે, અઢાર હજાર રૂપિયાનો ઉભે ઉભે હંચો લઈ આવ્યો ને બગાડવા બેસી ગયા. આમ આગળ જવા ફેરો શીખતા હતા, આવડે આવડે નહીં બેસી જાય છે તો ખબર જ નહીં પડતી. આ જોજે આ બધી જો રમણ ભમણ કરીને નાખી દીધું હે.
આમ તો જો મસ્ત સીવે જોવે, આમ જોવે એ જો મસ્ત પહેર્યો જો મેં સીવ્યું.
અને કુડા ઘાઘરો કની સીલ્યો કરજી.
આમ તાકે ઉપર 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 ઉપર
હમ અલ્યા મને ક્યાં પહેરાવે છે મિલકી આખું જાય મિલકી મને પહેરાવે.
મસ્ત એ એ મસ્ત લાગે.
આખું એટલે આખો જા ને ખોબાઈ.
મારા મારા ભાભી હારા મૂકી હોય હોય
એટલે આખો જા કહું, એટલે ખબર જ નહીં પડતી મને તો. આ બધી રમણ ભમણ કરી નાખી દીધું હોય.
પણ શીખવા દેવાનો તમને.
પેલું સિલેનું બગાડે ખોટું શીખવા દેવાનું તો.
આ અંદર આ અંદર હતું.
આખું જા. અને હવે ના અડતો ચલ. અને આ વાત કહું, જેમ તે દબાઈ દબાઈ બગાડ્યો આખો હંચો.
હા, શું
વાત કુમાય મેં બેસ ઘાઘરો પહેરાવે તાર પાપી નહીં પહેરે એવી હતી, હું પહેરું. અને હું ઈચ્છા જાય ઉભો થા વાત કહું.
મને ઊંઘ આવે, ઊંઘ આવે પણ મને
મોમાન તો જવાનું ઓવા લાયો.
એમાં ફોન લાવી નહીં.
હું શું કહું, મોમાન તો જવાનું.
હા હા
અને કહેતા હતા હમણાં હા રહ્યા હતા આપણે ગફુરજી એમ તો એ શું કહેતા હતા ખબર?
કેમ હું? હા હા,
એટલે કરાવો ને તો કે અકુજીનું હગું કરાવ કરાવરાવવાનું હતું, નીરાય વાત કરવાના હતા.
આગળની વાત કરતા હતા.
હમ પણ હું ફોન કરું, આપણે એ જવાનું. હો હું ગફુરજીને ફોન કરું.
તો મને તો ઊંઘ આવે તો તો ઘડી હું તો તો ઘડી હુઈ જઉં, હું તો ઘડી હુઈ જઉં.
અલ્યા હોય નહીં જાવ. અલ્યા અલ્યા બુડા હોભળ ને. અલ્યા ભાઈ નહીં હોભળ હોભળ, એક તો ઉપાડતાય નહીં હવે.
ઊંઘ આવે.
હેલો,
હલો.
શું કરો મામા?
હા, એની જા.
એ હોય માતારામ હુઈ ગયા?
હોવે.
મારા મમ્મીએ ખવડાવ્યું લાગે હેઠું નહીં?
એટલે ભણા મમ્મી ચા હોય અઠવાડિયાથી
ચમ?
એ જ્યાં નહીં ગમ.
મને એમ છે કે મમ્મીને માર્યા લાગે.
મમ્મી માર્યા લાગે, લડ્યા લાગે છે.
મોમો લડ્યા લાગે.
ના ના,
હા હાલો, એવું એમ.
બાર ગયા અઠવાડિયાથી. હોવે.
અને અમે શું કહેતા હતા?
હા, બોલો.
આજ તો અમે આવતા હતા એ મહેમાન ગતિ કરવા.
ભણા અત્યારે ચા તમે આવો બધું.
અલ્યા મામા આ આ કુડો કે જાવું છે એટલે મેં કીધું હેડો તાર જાતા હું.
એ આપણે તો
એટલે તાર મમ્મી છે નહીં.
તો મમ્મીનું આપણે અત્યારે તો અમે તો પછી રાતો રાત પાછા આવતા રહે
કેવું બોલે એ, કેવું કેવું બોલે
હો.
એ? આ ટાયર થઈ ગયું,
સારું, આવો તો.
હા હા હવે નેહરમ.
આ ટાયર ત્યાં ભાઈ નાખ્યું તોલ છોડી.
સારું, આવો તો.
એ સારું હેડો.
હા.
અલ્યા તારા ભત્રીજા અમે એટલું તો રાજ પડ્યા.
પણ આ તે તોલ છોડીને ટાયર ભાઈ નાખ્યું.
ભલે એ ભાઈ ગયું તાર હેડ. મમ્માનો ફોન આવ્યો, પેલું મારું જાકેટ લાય અને આપણા બાઇકની ચાવી લેતા જા.
આ શું આવું?
અલ્યા અલ્યા મને મને એમ છે કે વધારે મારવું પડશે, એટલે ધોકો લેવો પડશે એના કરતા જા.
એ અંદર લાઈટ થાય નહીં હારી તો નહીં.
અલ્યા મેલ કે તું હું વાત કો વાત હાગુ નહીં કરાવરાવ, હાગુ નહીં કરાવરાવ, હાગુ નહીં કરાવરાવ, હાગુ નહીં કરાવ.
એ થઈ થઈ એ થઈ એ થઈ એ કેવી થઈ હતી? હે પણ આ મજા આવે રમવા.
અલ્યા છોકરાનું હે પડ્યા તું સમજ તો ચમ નહીં વાત. એ વાપર એ દિન મોમો આવી રીતના કરતો ના હગું નહીં કરે, નહીં કરાવરાવે.
સારું,
પેલું જાકેટ લેતા જા. એ પડ્યું જાકેટ ચમ એ નાખ્યું હોય?
લે લે બોલ છે તારું.
એટલે મને તો ખબર જ નહીં પડતી. ધીન ધીન.
એ હું લઈ લઉં બે હું છોડે.
અને પેલી મારી મોજડી છે ને, મોજડી અલ્યા મારે પડ્યા તે હગું જોવા જવાનું તો અત્યારે મોજડી તારે પેલ લેવાની.
શું મોજડી તો હું પહેરવા મારે જોવાનું, મારે જગ જોવાનું જાવ હોય, મારે ત્યાં ધંધા જવું પડે થોડું.
તૈયાર થઈને જવું પડે. એક કામ કર, એ એ વાત કહું, એ હેડ મેકઅપ કરાવતા હું હેડ આવા મસ્ત જેવો લાગે તો તારો તો એક તો પાર જ નહીં આવતો.
હું દર્પણમાં જોતા હું દર્પણમાં જોઈને આવું. તો ઉપર ભાઈ થોડું લગાવી દે.
હવે નહીં લગાવ્યું હેડ ને.
હો
અલ્યા ના, તાર ભાભી નું તાર ભાભી મારશે બસ, મને ના કહેતા.
તો માથું માથું તોડા બાદે.
માથું નહીં ઓળાવું હેડ ને.
હો હો
હું જઉં તો નહીં લઈ જાવ
ના, હું આ
આબગો તો હેડ ન કરે. હું તો આ હેડ્યો
આડું કર દઉં. આ ગોળી વાર કે મિલતા
મેલ દેતા ઘડી હું બાઈક વાળતું કરી દઉં.
હું
તો ફોન લેતા જ એના નથી જા.
હું આડું કરવું પડે.
આડું કરે આડું કર આડું કર ને મોય પગ પહેરી જાય એક તો આપણે તો ગાવડા છૂટે રખડતા હોય મોય પહેરી જાય.
એ હું તો ભાઈ તો કંજૂસ હે ને, તાળો નહીં લાયક તો
હા એટલે હવે લાવશે લાઈન પડે.
તા ફોન.
ફોન ને તો મારે તારે હેડવાનું જ નહીં. બે જાડી જાતા હું અને પકડીને બેસજો. મને નહીં પણ બાઈક. અલ્યા ઉતરજી, બાઈક પકડ.
ના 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 ભાઈ,
મને પકડે મારો. હા બાઈક પકડવાનું કીધું મને પકડે.
સારું હેડ તારે હવે આપણે બે જાતા હું. હા શું કરું? બાઈક જ નહીં અડતું, પણ જોતો નહીં હું થતું અલ્યા, પણ હવે તારે સ્વેટર પહેરવું હોય ને એના માટે તું નોકરી જતો. નોકરી મારા વગર ના ફાવે તો અમે નહીં જાતા કેમ તો નોકરી તો નોકરી હું ચોકન કરવા જાઉં છું? પડી આજ તો ભાભી નથી એટલે તાર ભાભી ના હોય તો બધું રમા ભમા ભર કરી નાખે. વાત કરે છે. કોણ નહીં ગોઠવો તારે તું ફર એટલે તને ખબર પડે એમ કે જલસા ચમ ચમ કમાય. આ બા જોતો નહીં બાઈક પંદર પંદર હેડે હેડી એવી ગાડી આવે છે. હા હા બહુ ગાડી આવે હો બહુ. હા પહોંચી ગયા જો હવે આવી ગયા આવી ગયા હવે તો પહોંચવા આયા. શું આટલો નહીં તું આ તો બે પાંચ તો બે આવું બધું ફીટ પડી એનો મોરે આવતો રહે. આપણે હવે ગાડી લાવવી. હવે ગાડી લાવવી. હા હા લે તારા માટે સ્પેશિયલ ગાડી લઈ આવ. કાલ ગાડી લઈ આવ. આપણે શું મજા આવે લાવ. સારું હવે બોલ બોલ ના કરી પોતો આયા.
મારું બેટું કોઈ આજ તો કોઈ આવ્યું નહીં, હું એકલો હું ને મારે હારે બીકે લાગે હે. ફોન એ લાવ્યો નહીં, નક તો ઘરે ફોન લાવ્યો તોય બેઠો બેઠો જુઓ જ ને.
એટલે એક તો આય હારકે બેસતો નહીં, તે સુધી હેરાન કર કર કરે, તે સુધી રહેતો નથી.
એટલે આ તો કપૂરજી ના ફોન હતા. લઈ મને જા દે આખો, અમે આજ તો ચા નહીં પીધું, એ ચા તો પાડું. મને બાઈક લઈને ચીડી ચીડી જવા દે.
મારું શું આજ તો ધંધોય બહુ નહીં થયો. કનું મોઢું જોયું હે અને કાકો તો હુઈ ગયા હે. આજ તો ધંધોય નહીં થયો મારો. હવે કરવાનું શું?
અને ભાઈબંધ એ દૂધની થેલી આલજે.
બે
હોવે બે
લો, બે દૂધની થેલી,
બે મસાલા આલ દે.
બે મસાલા
કેટલા થયા?
તરી ગયા.
તરી.
હમ.
હમ.
લો, કાકો હુઈ ગયા હે. હવે હવે મારે દુકાન વધાઈ અને જવું પડશે. રોડ હું દુકાન વધાવું બારે.
કોણા આ તો મરી ગયા.
ભાઈ લ્યો ભાઈ,
મોડાયા.
મોઢા.
ઓહો, ગગો તો વાય ઊભો હે.
આવો.
આવો કાકા.
આવો ગગા, આવો.
આવો. આવો.
દુકાન બંધ કરતા હતા છું અને મોમો છે.
ઓવે, હું હુઈ ગયા હે.
હા હા, ટેક્સી આવે હેડ.
રાઈટ આવે.
એટલે આપણે અંદર હે.
હા રોડો, તમે ઘરે જાઓ, હું આવું.
હાલ
હારું, બસ દુકાન બંધ કરીને.
હા રોડો.
હા, એ તો ટાઢી કેવી પડે છે, મોડ આયા કે જબ્બર.
એ એ ભૈયા ટાઈટ બધું આવે જો.
આજે મોમો તો હુઈ ગયા.
એ મોમો થઈ ગયા.
મોમો જગાડ્યો એકદમ. લે મોમા, એ મોમા, મોમા
મોમા, ઓ મોમા, ઊભા તો ઊભા.
હમ હમ
ઊભા થો, ઊભા થો. મહેમાન આયા હે ના મોમો ઊંચા હોય પોણા મિનિટ કરીને આયા હે. હા, આવો આવો મોમા.
આવો બોલો.
હા, આવો એમ તો કહો.
આવો આવો.
હા,
હું તમે ચાલ ના આવો હર્યા.
આવા રહ્યા પણ શું કરો કહો, એક તો આખું એટલું હે, મોડું થઈ ગયું.
બોલો બોલો, બીજું સમજે એમને.
બસ હાલ તો શાંતિ. આ તો યાદ આવી ગઈ, મેં કીધું હેડો ને તાર મોમાન તો જાતા હું.
ઓહો.
પછી આયા. શું કહો, તમારે બીજી શાંતિ?
હવ.
બસ તાર આ તો હજી દુકાન હવે બતાવવાની, છોકરો પેલો
ઓહો.
ગગો હતો.
દુકાન બતાવે છે. હા
એ કે હું બેહો, તમે કે ઊંઘો કે.
હા, સારું, એટલું કોમ તો કરે છે ને.
ઓહો.
મેં તારા ડબ્બા મબા હવે અંદર મેલ દઉં, દુકાનમાં વધારે આપણે તો તારા હવે પડીકમ બડીકમ મેં બહાર.
એટલે તાર કાકો ની અંદર હે કે ઓય અંદર હે?
અંદર બેઠા.
એટલે મોમા હું તો વરસ પોણી શું વાયું
હવે હવાના પાણી તો એડા છે અને તમાકુ છે અને કપા હતો તે વેણ વેણ લીધો.
એવું?
હવ, એવું બધું છે કોણ.
હા હા, અને અમારે જમીન ઓછી છે, તમારે ઘઉં તમે કરી નાખજો ને તાર.
ઘઉં તો કર્યા છે હવે.
હા, આવો મોમા,
એટલે શું કહો ભણ્યા,
આવો મોમા.
આવો,
શું કહો ગપુજી?
ઓવે.
બેહો બેહો મોમા. તો તો હું તો અમારે ના હોય તો તમે કહો.
અલે એ ભણ્યા ઊભો તો કર.
એ મોમો પડ્યા, એ મોમો પડ્યા,
એ મોમો તો ગયા એટલે પણ મોમા સામે બેહો કે
લે ભણ્યા, આ ભણ્યાનું મગજ શું શું લાગે કેમ?
એ જો એ એ જો ભૈયા, એ જો ભૈયા.
એ પોણિયાન મગજ કશું કે
આમ ગપુજી આ મોસા હાર રાખો કો માછું હળગાવાના હે હોય પાડે.
નહીં તો ભાભી મારશે પાછી.
એ તો શોખ, એ તો મારનો માલ દેવાનું.
ના, મને બોલે ખબર પાસે.
અને સાબા મેલ્યો કે નહીં?
મોમો પાવર કેટલા કરે હોમો હોમો.
પાવર વાળા હો.
હે હમ કોઈ દી સાપ આવે નહીં પાવે.
ના
આ તો તો બહુ પેલા.
સારું કીધું હે, આવશે કોણ વાર લાગશે પણ.
સાબા મેલ્યો વાર લાગશે.
ઓવે.
હે
હમ તો હાલ ઓડો પણ હું ઘડીક રહીને આવું ઓટો મારે.
હા, હું ફોન કરું તમને. હો.
એ ફોન કરે ને એ તો આ ઓટો મારવા આવીશ તો આવીશ ને પછી હુંજીશ પાહો.
હારું, તો એમ રાખી દઉં.
એટલે અમે હારા સાપ આવે એમ નહીં લાઈન ચમનજીને કે તો અમે દારૂ પી દારૂ પીવે એટલે ઓય ભલક બગાડતા. અમે હારા કદી અમે ચો સાપ આવે.
એમ મામા, તમારા નાના ભાઈ હતા શું પડ્યા હારા હો.
હોવે.
એ મોં બંધ હવે તો બધા ત્યાં પડ્યા મને.
અલ્યા પણ તારે ના હાય પડે, કોક પડે એટલે તો નાહું બહુ આવે એક તો મગજ જ નહીં આમાં.
એ એ એ પણ કેવા પડ્યા હતા પણ.
એ બસ એ જ એવો કોઈક મહેમાન આવે ને એટલે તરત આવતો રહે ઘરે.
હમ એવું ચાની ચાની આશા આવતા હશે ને?
હોવે હોવે.
હા.
મારું આ તો મોડું થઈ ગયું છે. આ છોકરો હાલ ચક જતો રખડવા, હવે શું કરવું? છોકરો હવે તો અહીં ઘરે જ આપી તો આ હું તો હું તો હાલ તો હોઈ ગયો.
કપૂરજીના ઘરે જો મહેમાન આવ્યા તો મને સાનું ના કીધું, પાછું ઉપરથી મેં પાછું એમ કીધું તું કે હું ઘડીક રહીને પાછો આવું રહ્યો. અત્યારે ચમનજીને જઈને એવા સડમ એ જઈને એવા લડાવરો. એટલે ચમનજી તો ઊંઝા જ છે, લઈ જઈને કહું. ચમનજી, ઓ ચમનજી,
કયો છે તારી?
લે આ હું નાગજી, લે તમારે તો ગોદડે ચમ આ રીતના કરી ઊંઝા હો?
અલા અલા, હજુ ગાધું નહીં દેખાઈ ને
હું હું તો ખાઈને દાન, પણ અમે તમારે ચો ખાવાના ઠકાણા હોય છે, પી પીને પડ્યા રહો છો.
ક્યાં ઠકાણા છે એટલે તેમ ન હોય કે ખાટલા
આ ખાટલાનો તો પાયો હોય ને ભાગ એમ એમ નહીં ઊંચો ખાટલા.
ખાટ નવો નવો લીધો હતો, પમના લીધો છે ખાટલો તો.
લે એમ એમ પેલા ઉપર મેલ્યું છે.
શું એ તો પાય અંદર પડી ગયો નળમાં.
અને તમને એક વાત કહું, આપણે પેલા ગફુરજી નહીં, એને આપણે ખબર પેલા ભોણિયા રહ્યા, એ આયા હે તે હું એ જ્યો તે મને એને એમ કીધું કે પેલા વાતો કરતા હતા કે ચમનજી રે ને તો કે દારૂ પીને કે પડ્યા રહે હે કે કોમ ધંધો નહીં કે કુટુંબ કાઢી મેલે ને એવા ને એવા સડાવા કે તમને કરતા હતા.
બોલ. હા વાહ.
પણ એ હું એનું આપણે બધું તમને કહેવાય પાછા માર નામ ના હાલતા એ જાય અને તમે એ જો
હમ આ તો વારો ગફુરાનો જાદા પેલા ગફુર ઓય ક્યારે છે યાર?
વાર ઘેર જ છે, મેં બધા ફોન બધા બેઠા છે, માર નહીં આબુ હવે હું ઘરે જાઉં.
હેર તો હંગાત હરવે
એટલે તમને એટલા સુધી મને થોડાક સુધી પકડ લે દે ને, તમે તે પડ્યા ને
અને આમ આમ વારે અડે હું જો નહીં યાર.
એટલે હમણાં ડોગલો હિસકા હો. એટલે તમે ભેગો ભેગો મને ડોલાવો. એટલે ઓમ રોકે, એટલે એ એ એ એ એ તમે ઓમ જાજો, હવે હાથ જાજો, હું ઓમ. એટલે દારૂડિયાને તો હડતો કર્યો હે, એટલે દારૂડિયો ફકતો ફકતો જાય તો હિસકે ના દારૂ હવે જઈને ગોવાજી જઈને ચડાવવા કરો એ જાય ને.
ના ભાઈ, આપણે પેલું ઘર થયેલું હર થઈ ગયું હોત ને તો આપણે બધો સામાન બધો લઈ જત કરું.
હોવે તો આ સામાન લઈ જાય. હોવે, અહીંયા લઈ જશે.
કેમ કે આ બધું આમથી આમ આ બધું રગડે હેરું.
આ અહીંયા જતું રહે, બધું ખાલી થઈ જાય ને તો ફટાફટ.
હોવે હોવે, એટલે ઢાળિયામાં જતું રહે એટલે એમ કે હા
હોવે.
એટલે ગોવાજી
હા આવો
શું કહો?
આવો.
નાગજીજી.
હા હો રે,
બધા બેહો બેહો બેહો.
શું કરો છે હોય?
આ ભેંસ વિયાબા થઈ રહી હતી તે બેઠા હતા અને એક ભેંસ વિયાણી છે અને એક વિયાબા થઈ રહી છે.
વિયાણ એમ ને, એક વિયાણ ને એક વિયાહ થઈ એમ ને, બે બે.
ઓહે, તમે ક્યાં તારે ભૂલા પડ્યા?
એટલે તમને એક વાત કહું હે ને, આપણે નહીં પેલા ગફુરજી અહીંયા ખબર પેલા ભોણિયા રે એ રહ્યા આયા હતા હો.
હમ. હોય હોય. હમ હમ.
તો હું એ ગયો, તો એ જઈને હું બેઠો ને તો ચેવા વાતો કરે ખબર હે કે આ ગોવાજીને તો રહ્યા ને એ કે ગામમાં તો કે હા કે રાવણ તો કે ઊભા થઈ થઈને મોટું મોટું કે બોલતા, પણ કે ઘરે તો કે અહીંયા કશું કે કોઈ આમ સરખી રીતે બોલાવતા નહીં, એવી નહીં તમારી વાતો કરતા હતા.
કેવી? હમ. હા, પેલા ચમનુજી રે તો
ચમનોજી નહીં, પેલા રહ્યા કે આ ગફુરજી
હોય ગફુરજી.
ગફુરજી.
એ રહ્યા.
હોય.
એટલે હું હમણાં હતું તો કોઈ તો કહેતો હતો પાછું નામ ના હાલતા અમારું.
હો, તમારું નામ નહીં હાલવાની હો, નહીં હાલો
તે તમે હમણાં જોતા હવે તો હવે હું તાર તો હવે તાર હું તાર ઘરે જાઉં, પાછું પાકું નામ ના હાલતા.
તો જાય અમે. નાનો ભાઈ મોટો ભાઈ બે જાય. એવું છે એમ ને? હો હો, નહીં નામ હાલો તમારું હો.
હમ સારું તો હાલો હવે હું જાઉં તાર.
હરો તો હવે જાતા હા હા.
તો મમા અમારે થોડા ઘઉં કરજો ને, અમારે હું ઘઉં નહીં વાયા એટલે
મેં બે ત્રણ વીઘા જેવા કર્યા, બે ત્રણ વીઘા જેવા બીજા કરી નાખું.
બસ અમારા કન્ના અમારે એક તો આરે કશું કરે નહીં અને મારે નોકરી ને નોકરી ચાલી રહે.
ઓવે. હમ.
લો કાકા, દુકાન હવે વધારી દીધી હે, હું જઉં બારે.
હવ. હા હા, તો હટ આવતો રહેજો.
સારું.
ગગો ભણવા જાય કે નહીં જાતો?
જાય એમ.
એવું?
ઓવે.
હા.
પેલી તમે હાગા વાત કરતા શું કરી?
અલ્યા પણ હા તો ખા, હમણે થોડીક કોમ હા તને તો પૂરે હા જ નહીં ખાવા તો કોઈ કહેવાય જ નહીં.
પણ હાગાની વાત આવે ને મોટી હા નહીં કરવાની.
પણ મોમાને એકદમ નો થોડી શાંતિ રખાવા દે, પછી મોમો કોક કે એમને ડાયરેક્ટ કોઈ હગું તારું નહીં કરાવે બાય.
મોમાં હાર એમ લાગે ને
હમ તેમ જ ને પછી ડાયરેક્ટ ચોહી તને હગું કરાવડાવે એ બધું હજુ મમ્મીને પૂછવું પડે. મમ્મી તને ખબર હે મોમા નહીં મારે.
મોમે તો
હે હા લડીએ તો
એ અમે લડે એટલે જતા એની
શું વાતો કરો તમે બે?
કોઈ નહીં મોમા, આ તો આરે ઘરની વાતો કરે.
હમ.
હમ
એ તો એમ વાતો કરે.
હા.
અમારે થોડુંક વાવવાનું હોય
ઓવે.
હમ
તો તમાકુ કર્યું હોય ને એમ થોડુંક પોણે
ઓવે.
હમ
મોણે પાવાનું, ખાતર નાખવાનું, દવા ચાલવાનું
ઓ
ઓવે.
વાત કરે.
ઈ વાતો કરે.
દુકાને રાખી હતી ગફુરજી. હવે અલગ બધા ઘરે આ તો ક્યારે જઈને વાત ગયા. આ તો ગમે તે હોય, મહેમાન હોય ગમે તે હોય, આ તો ઘરે ઝઘડો થતું હોય.
હેતલ મોમા, પેલી તમે ઓન હગાનું કહેતા હતા ને શું કર્યું હે?
હમ. એ કીધું જ તું મેં, પછી કોઈ જવાબ આવ્યો નહીં કોણ.
હમ મારા મમ્મીને કોણ એટલું હગું કરાવી દે?
તમે તાર મમ્મીને કહું હવે, એ આવે તારે કહું.
હમ એવું કેમ કે આ
હવ.
ઓ ગફુરજી,
અમાર ભણવા બહુ ઉતાવળો થયો.
હોવે.
ગફુરજી, ઓ હા, તો ભણા એટલે બેઠા.
એ હઈ દારૂડિયો મોમા.
એ દારૂડી મોમો આવ્યો.
આવો ભણા, આવો ભણા.
આવો મોમા, આવો મોમા.
આ તો દારૂડિયો મોમો.
અરે ભોજે ઊભો થઈ ગયો, બેસે બાજુ રે તું.
એટલે આ મોમા તો કંટાય છે, મારે નહીં બેહો.
અલા બેસે. અલા ગફુરજી,
હું તો આ મોમા જોડે બેઠો.
બોલો.
એ શું કીધું તમે? ઓલા કોઈક વાત ઉડાડી હતી મારી તમે?
કોઈ કીધું નહીં, કોઈ કીધું નહીં અમે તો.
મેં વાત વાપરી તારી.
હમ દારૂ કંટાળ્યો એટલો.
ના ના,
ઓલે આરે નામજીજી કહેવાય તમારે
શું ગયા હતા?
કે આવું ક્યારે ગફુરજી
ના ના, અમે કોઈ વાત નહીં કરી.
દારૂ ચેવો કંટાય
દારૂ કંટાળ્યો મને તો એટલો
ભોણા તો
પણ મામા ના પીતા હવે ઉંમર થઈ તમારી ઉંમર.
આવન તો હે ને.
મોમાં માપ પીવે, હાલ તો નહીં પીતો. હાલ છે દારૂ દારૂ પીતો હોય.
ના ના, ચા દારૂ પીતો? તમે તો અમૃત પીને આયા.
અમૃત પીના છે.
હા, લગી રે નહીં પીતો ને.
શું ભોણા મજા? ભોણા તારે
બસ તમારે જેવું છે.
મારે મજા મામા, તમારે જો હું મારે શું મજા જ નહીં.
કાલે વાટવાના ઘઉં આવતો વાટવા તમે બે જણા.
એટલે ઘઉં તો હજુ હવે જ છે.
હજુ વાવાના ને હવે તમે વાટવાની વાત કરો
આ નશામાં નશામાં બોલાય.
તો ફેલ છે.
ગફુરજી,
અને
એટલે
શું વાતો કરો તમે અમારે આવી
તો વાતો કરી અમે તમારે આવી.
વાત વાપરીને આવ્યો હું તારી.
ના ના, તમે તમારા નશામાં જાતું હશે બધું.
હા, એવું જ લાગે.
આ ભણો ભણજો, ભણા રાખે
આમ
મને દારૂ કંટાળે બાજુને તમે બોલો એટલે મને દારૂ કંટાળે.
મોઢે તો વાગ્યું તને.
દારૂ ચો કંટાય પણ હે
જોજે સરખા બે.
હું તો ના, આ તમારા ભાઈ છે, આખા કુટુંબની આબરૂ કાઢી
ઓવે, આ ખોટો છે, મોઢું કાઢ્યો રાખ્યો નહીં મને.
ના જ રહ્યા છે ને તાર તો હવે ઘરે જતા રહે તો
મારે ગામ ગામ વાતો થાય મારી તો
થાય જ ને. પણ તમે આમ એમ કરો તો
થાય જ ને આવું કરે તો.
આ ગામ ઓળખે મને.
ઓળખે જ ને. આખું ગામ નહીં, અમારા ગામમાં ઓળખે તમને. એક દી આયા ખબર?
હા,
અમારે તો આયા ખબર દાડો
હમ હમ
આ ભણા હગું લઈને આવ્યો હું જોવા.
એટલે મારવા લીધા હતા એમ ખબર.
હમ લીધા હતા,
એટલે આપણે ખબર નહીં તો આપણે એવું તો વધારે નશા મળે.
માર્યા હતા. હમ
મોટા ભાઈ, આપણે આવું વિચાર્યું નતું.
હમ બોલો નાના ભાઈ. હમ
કેવી વાતો કરે આપણી વિશે.
હો મારે આપણે તો આપણે વિષય તો કેવું કરે છે મારે હે, આપણે કેટલું રાખા એનું અને આપણી પેલું કેટલું વિચારે છે.
હા હા હવે દુકાન તો વાંચેલી છે, હું ઘરે જાય.
હા હા, હડો તો આપણે ઘરે જાય. હા
હા બોલો.
એમાં મારે રોજ આવું કરે?
રોજ આવું કરે આ તો.
હા તો યાર કેવું કરે જોવો તો, આમ બેઠા બેઠા આમ કંટાળો નહીં આવતો હોય?
આ ચક પેડું પાડ્યું લાગે.
ભણા બે બે થઈ ગયો વધારે.
એટલે ભણા.
ના પીવાય. આવો મામા, આવો,
હા, રામ રામ.
આવો
હા
બેહો બેહો.
આવો રામ રામ.
હા,
શું કહો મામા,
મજા મજા હો.
ચમ અત્યારે તમે ભૂલા પડ્યા? ખબર હતી કે શું ગમી આયા?
હો ખબર હતી તારો તો આયા છે ને તારે.
એવું
અને આ શું કોક કહેતા હતા અમારા વિશે? કોક કહેતા હતા
એ કોઈ કીધું નહીં મેં તમારે.
એ મારી બાજુ કરી ગયા બે બે.
એવું કોક કીધું છે ભણા?
આ મામાને કોને અત્યારે જતા રહી યાર, ખોટી બાસણ એ કરે.
તમે ત્યાં જો, તમારી હવારમાં વાત.
હો હે
હારું ભણા વેલા કા સા પડે હો.
હારું હારું,
જો
આમ નોના ભણા
મામા તો આવી જાવ, એ તો આવતા હોય.
હા કાલ કાલ
ના એક ક્વાર્ટર ભાઈ બે બે.
હું તો હું તો પેલો આવી પણ મેં નહીં પીતા
હારો તમે જાજો.
હું તો નહીં પીતો.
હા
દેશી કોટનની વાત
અને હવે હવે જાજો.
હમ
કરે.
દેશી ના નહીં.
એ ગયા એ. અરે આજ સના કરી પોકે.
મારે ઊભું થવું પડે, બે વેટાડું હમણાં, પણ હવે નહીં થવું પડે.
ના ના, નહીં તોડવી.
હવે શું ગફુરજી તમે કહેતા કહો?
અરે મેં કોઈ વાત નહીં કરી તમારી. તમે
અમાર વિશે કોઈ કીધું છે અને પેલો શું નામ નાગજીજી કહેવા આવ્યો હતો.
નાગી કહેવાય.
હે પેલા હું બેઠા હતી ને
ઓ બેહી ગયા રે.
હમ
ઈ તો મને એવા લાગતા હતા લડકુણા, તેમાં આમાં પહેરી ગયા.
એ હોય તારે એ સારું તો પડે ને
ચમ આપણે કોઈના પડે નહીં આમાં પહેરી ગયા. હમ
હમ
એટલે
ઈ તો મમા વાય સાનું કોક કહેતા હતા, હું એની પાસે કીધું કે નહીં મેલવાનું પછી વહીં.
તે હવે તો હવે તમારી રીતે ચોખ્ખો કરો બરોબર
હમ પણ નહીં મમા વાયને કઈ નહીં કીધું તમને.
એમ તો અમે હવે જાય જાય હવે અમે
હા ચમ આવો તો તમે જો તાર અમે.
એ આપણે ભાઈ ભાઈ નોખા પડાવવા માંગે છે.
હા હોવે તેમાં સારું હેડો, આટલું જ કહેવાય હતા.
એવું છે એમ ને? હા હા તો અમે હવે ભણા જાય હો. હા આટલું જ. હા
સારું હેડો,
આવો.
વહેલા આવશે ચા પાણી કરવા.
હા હા વહેલા જોશા કોણી કરો આપણા ઘરે
હા સારું,
હા
તમે ઘર કેવા? મેં તો નહીં જોયું.
મેં જોયું છે ને.
નિશાની પાછળ
હા એ તો મેં જોયું.
નિશાની પાછળ તો નિહાળો તું ભણેલો.
જોઈએ ને. હા ભલે તમે ભણેલા રહ્યા.
એટલે આજે જોયું. હા તો લપડો હોય યાર, તમે જો ને મોમા.
હા હા એ હારું મિત્ર.
હા હુઈ જો સાચી. હવે મોમા અમે હવે ચમ કરશે?
હા રહી જાઓ આજની રાત હોય, વહેલા જાજો.
હા એવું.
હા
હમ
જેમ કરવું જવું હે કે
જમ કરવું હોય. હા
રે હોય તો રહી જાઓ વળી.
વહેલા મારે તો મારા ભાભીને તેડવા જવાના હે.
હમ હા એવું હાચું. તાર ભાભી તેડવા જા, તાર ભાભીનો મોબાઈલ લઈ દો. આ તો મોમા તમારો મોબાઈલ લા.
હમ
એ તો હું લઈ લઉં.
અને મોમા કોઈ હાલતા હોય તો હાલો. હવે
તો હોય જ નહીં તો એમ પેડા ગામનું
આવડી આવડી દુકાન ચાલુ રાખવાનું પછી હાલતા તો નહીં.
દુકાન તો જા હપ્તા બાકી દુકાન ના તો હજી માલ લાવી.
કંજૂસી વેળા કરો.
દુકાનના હપ્તા બાકી. મોમો તો હાવ નિહાચ્ય જ છે. એક
ના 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 ક્યાં નહીં હાવ.
કંજૂસી હશે.
વાત કહું, એક દારૂડિયો, હે એક દારૂડિયો, એક કંજુસિયો.
આપણે મમ્મી પંચાયત નું એટલે ભાવ
એમ નહીં આવડી બધી દુકાન ચાલુ હતી તો ચા તો નહીં પાયો, પણ એમ નહીં કીધું કે ધોણા દાળ ખો, ધોણા દાળ જેવું એ નહીં આલ્યું.
ભવાડા એક એક પડીની આશા નહીં કરી આપણે વાંહે જોડે.
ચાવી વિહરી નહીં જાતી ને. હારી હારી હેડ.
સારું ભણા આવજો.
સારું તાર મામા આવજો. તમે તો મામા પાણીનું નથી પૂછ્યું, પણ હવે આવજો.
મમા આ આ ગાડી બાવા જેવી કરી છે.
ના ના એટલે પૈસા નહીં એટલે એ વાત છે તારે.
હું હાલું
આ ટાટી કરાવવા પૈસા
લાવો ને તારે હાલતા હોય તો
હાલો હાલો,
ટાટી તો કરાવ.
કેટલા વાપરો?
આ બાલ જોઈ ગયા?
મારી જોડે જ નહીં, તમને શું હાલું
આવી બાલ.
પૈસા નહીં બધું.
વાત કરું, મારી જોડે જ નહીં.
હા હું વાત કરીશ હું હગાની.
આ હવે હાચું, તમે હગાની એટલી વાત કરાવી દેજો. ના ના
એ હો એ મમ્મા જલ્દી હો પૈસા મને ડીજે વગાડવાનો
હા હા જલ્દી જલ્દી હો આવજો.
અલ્યા હેડ નહીં, ડીજે ટાઈડ એક તો પડે છે, ડીજે ડીજે કરે.
ફાઇનલ કાલ વાત કરી દીધી હગાની.
સારું. હા મારા હોય છે મારા છોકરા સગું થતું નહીં, એમ છોકરા સગું કરાવતો હોય છે. હું આજે ના કરાવ કાલે ના કરાવ, સુઈ જવા દે અત્યારે. હવે આ છોકરો કેટલે છે હવે? મને તો સુઈ જવા દે. આવશે અમે રખડી. હા હટ આવે સારું છોકરો ટાઈટ નો.
BABARI BADA BADSHAH.